જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. દિવાળી દરમિયાન તમે khunkhaar meldi માતાનું પ્રવચન તો સાંભળ્યું જ હશે. પ્રવચનના માધ્યમથી આપણે આપણા ઘરને બરબાદ થતાં કઈ રીતે રોકી શકીએ? લાખો ભાવિ ભક્તોના જીવન પરિવર્તન થઈ ગયા, જેમને આજે લાખો ભાવિ ભક્તોનું જીવન, લાખો ભાવિ ભક્તોના હૃદયના વિશે પ્રભુનું સ્થાન ખૂંખાર મેલડી માતાએ અપાવી દીધું. પણ આપણે આ વિડીયોના માધ્યમથી સટીક જાણકારી જાણીએ કે દિવાળીના દિવસે સાફ સફાઈ વિશે ખૂંખાર મેલડી માતાએ વિશેષ પ્રવચનના માધ્યમથી શું જાણકારી આપી. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો, જેથી કરીને આવા વીડિયો તમારા સુધી સૌપ્રથમ પહોંચે. ધનતેરસના દિવસે મા લક્ષ્મીના કંકુ પગલાં આપણા ઘરના અંદર પડશે. સાથે જ સાથે જ્યારે મા લક્ષ્મી આપણા ઘરના અંદર બિરાજમાન થશે ત્યારે આધિ વ્યાધિ ઉપાધિ ટળી જશે, આપણા ઘરના અંદરની તમામ દરિદ્રતા દૂર થઈ જશે. તો મિત્રો, આપણે આજે આ વિડીયોના માધ્યમથી સટીક જાણકારી જાણીએ કે દિવાળીના દિવસે વિશેષ સાફ સફાઈનું શું મહત્ત્વ છે. તો સૌપ્રથમ તો હું તમને જણાવી દઉં કે આપણા ઘરના અંદરનો એક પણ ખૂણો એવો બાકી ના રહી જવો જોઈએ જે જગ્યાએ આપણે ઝાડુ કે પોતું ના ફરાવ્યું હોય. આપણા ઘરના અંદર કોઈ પણ પ્રકારની ગંદકી ના રહેવી જોઈએ. આપણા ઘરના અંદર જો આપણા સ્ટોર કરેલા કોઈ જૂના કપડાં હોય, કોઈ ફાટેલા કપડાં હોય તો એને તરત જ નષ્ટ કરી દેવા જોઈએ. આપણા ઘરના અંદરની દરિદ્રતા દૂર કરવા માટે આપણે કેટ કેટલી પૂજા પ્રાર્થના કરતા જોઈએ છે, પણ આપણે મંદિરના વિશે ધ્યાન નથી રાખતા. આપણે દિવાળીના દિવસે મંદિરને સ્વચ્છ પાણીથી ધોઈને, ગંગાજળથી સાફ કરીને તેના ઉપર સરસ મજાનું આસન પાથરવું જોઈએ અને મંદિરના ઉપર કોઈપણ પ્રકારની વસ્તુ ના રહે તેની ખાસ કાળજી રાખવાની. દિવાળીના દિવસે આપણા ઘરના અંદર તોરણ બાંધવાનું અને બહેનોએ પોતાના હાથે જ કંકુનો સાથિયો ઘરના ઉમરોટ ઉપર કરવાનો. કંકુનો સાથિયો ઘરના ઉમરોટ ઉપર કરવાથી લાભ થાય છે. જો મિત્રો, આવી ઘણી બધી બાબતો જો દિવાળીના દિવસે ધ્યાન રાખીને ભાવપૂર્વક કરવામાં આવે તો મા લક્ષ્મીના આશીર્વાદ સો ટકા મળે છે. આપણે સમજી શકીએ છીએ કે જો ખૂંખાર મેલડી માતાએ તેમના પ્રવચનમાં સ્વમુખે જ કહેલી વાત છે કે દિવાળીની સાફ સફાઈ તો વર્ષે વર્ષે થતી જ હોય છે, પણ આપણા હૃદયનું જે કચરો છે તેને પણ સાફ કરવાનો દિવસ એટલે નવું વર્ષ. નવા વર્ષે નવી રાજા નવી પ્રજા સાથે હઠ માન ઈર્ષાનો ત્યાગ કરી દેવાનો અને આધ્યાત્મિક જીવન જીવવાનું. આપણા બાળકોને પણ ભજન મંડળમાં, સત્સંગ સભામાં કે કોઈ આધ્યાત્મિક કાર્યક્રમમાં સહભાગ થવાનું કહેવાનું, જેથી કરીને તેમનો આધ્યાત્મિક વિકાસ થશે. જ્યાં સુધી આધ્યાત્મિક વિકાસ નહીં થાય ત્યાં સુધી આપણું જીવન પરિવર્તન નહીં થાય. અને જ્યાં સ્વચ્છતા છે ત્યાં જ પ્રભુતા છે. સ્વચ્છ જગ્યા ઉપર પ્રભુનો વાસ અખંડ રહે છે, એ તમે સૌ કોઈ જાણો જ છો. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને like કરવાનું ના ભૂલતા. ત્યાં સુધી જય માતાજી મિત્રો, રાજી રહેજો.